નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. ભિલોડાના ધોરણ બાર સાયન્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીનો જૂના ભવનાથ ખાતે આવેલ ડેમમાંથી મૃતદેહ મળી આવતા અનેક તર્ક વિતર્કો સર્જાયા છે. સત્તર વર્ષના યુવાનનું ભિલોડાના જૂના ભવનાથ ખાતે ઇન્દ્રસિંહ જલધારા પાસે યુવકનું એક્ટિવા અને સ્કૂલ બેગ મળી આવતા તરવૈયાઓ દ્વારા મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો. વિદ્યાર્થીના મૃતદેહ અંગે અનેક ચર્ચાઓ જામી છે. ભિલોડા પ્રેરણા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા જાહેર રસ્તા ઉપર ચક્કાજામ કરવામાં આવ્યો છે. ન્યાયની માગણી સાથે રેલી સ્વરૂપે ભિલોડા પોલીસ સ્ટેશન ખાતે વિદ્યાર્થીઓ પહોંચ્યા છે. ઉગ્ર આક્રોશ સાથે ભારે વિરોધ કરી હોબાળો વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યો છે અને ન્યાયની માંગણી કરવામાં આવી રહી છે. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે કે શિક્ષકની હેરાનગતિથી વિદ્યાર્થીએ આપઘાત કર્યો છે. વિદ્યાર્થી અગિયારમા ધોરણમાં અભ્યાસ કરતો હતો તે સમયથી જ ટોર્ચર કરવામાં આવતું હતું તેવા આક્ષેપો પણ સામે આવ્યા છે. હવે યોગ્ય તપાસ થાય અને ન્યાયની માંગણી થાય તેવી વિદ્યાર્થીઓની માંગ છે. ભિલોડાથી અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office Modasa.
અમે આ ના કરીએ છીએ, સ્કૂલમાં પણ જતા નહીં, તેથી અમને ન્યાય મળવો જોઈએ. ન્યાય અમારે જોઈએ છે એટલે જોઈએ છે.